ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો કેમ છે? ઓફિસેથી જઈ રહ્યા છીએ ઘરે અને આપણા વિડીયોમાં કેટલા વ્યૂ આવી જાય? 1 મિલિયન વ્યૂ આવી જાય તો કેટલા પૈસા મળી જાય આપણને? જોઈએ, આપણે ક્યારે આવતા નથી. આપણે 10,000 ને 15,000 વ્યૂ આવી જાય એટલે લાટ લાટ, કારણ કે ગાડીમાં પવન એટલો લાગે. તો જઈએ પાછા ઘરે. જો આ ટુ વ્હીલમાં અમે મસ્ત મજાના ટુ વ્હીલ લઈને જઈ રહ્યા છીએ. એક્ટિવા છે, એક્સેસ, એ મારે કહેવાય રાધેભાઈની એક્સેસ છે. તો અમે જઈએ છીએ ઘરે. તો ઘરે નીકળી જઈએ છીએ, કારણ કે અત્યારે વરસાદ એ ચાલુ છે. જોઈએ વરસાદ કેટલો આવે. વરસાદ ચાલુ છે, ફૂલે ફૂલ વરસાદ. ઘરે પહોંચી જઈએ, વધારે વરસાદ આવે પેલા આપણે ઘરે પહોંચી જઈએ. ગાડીનો પવનનો અવાજ આવશે થોડો થોડો. જોઈએ, હાલો જઈ ઘરે. કેટલે પહોંચી જાય એ કમેન્ટ કરજો થોડા, કારણ કે આપણે જઈએ છીએ સામે ઓફિસે, ત્યાંથી દિવસમાં જઈએ છીએ એટલે દિવસમાં આપણે ઘરે જઈએ. તો શાંતિથી આપણે ઘરે પહોંચી જઈએ પહેલા, કારણ કે વરસાદનો માહોલ છે, ફૂલે ફૂલ વરસાદ આવે. નજારો પણ એક નંબર થઈ ગયો છે, બધું લીલું લીલું થઈ ગયું જો, મસ્ત મજાનું કુદરતી દ્રશ્ય. મસ્ત મજાનું વાતાવરણ છે. અને આપણે શું કહેવાય, સવાર સવારમાં ચોમાસામાં તો ક્યારેક જ સૂર્યનારાયણ ભગવાન મળે જોવા. અત્યારે તો જોવા મળતા નથી, કારણ કે વરસાદ ચાલુ છે. કારણ કે ઓલી બાજુ ઘણો વરસાદ પડી ગયેલો છે. રેનકોટ પહેરેલો છે. તો આ ભાઈ રેનકોટ પહેરીને જાય ફૂલે ફૂલ મોજમાં. એને તો રેનકોટ પહેરી લીધો, આપણે કઈ છે નહીં, આપણે પલળીએ છીએ. કાંઈ નથી રેનકોટ પહેરેલો, આપણે પલળીએ છીએ. આપણે ઘરે પહોંચતા આમથી 10 થી 15 મિનિટ થાય, 10 થી 15 મિનિટ થાય ઘરે પહોંચતા. કેમેરામાં પાણી આવી ગયું છે. તો આપણે હવે નવરા નથી આજ, કારણ કે ગાડી હાંકવામાં છે. મારો અવાજ આવતો હોય નથી આવતો મને ખબર નથી, કારણ કે ગાડી આવે મસ્ત મજાનો, નકર તો પડી જાય. સરસ સ્લીપ મારી આ એક્સેસ. એક્ટિવા ગમે હોય.
ચોમાસામાં ધીમી રાખવાની, કારણ કે આના ટાયર નાના આવે એટલે પડી જાય તરત જ. પાણી જો, બધે પાણી જ છે. જો અહીંયા આ તળાવ ભરાઈ ગયેલું છે, આ તળાવ ફૂલે ફૂલ ભરાઈ ગયેલું છે. બાકી ચાલો ઘરે પહોંચી જઈએ, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલે ફૂલ. આમ તો હું તો પલળી જ ગયેલો છું, પલળી ગયેલું છે. હવે થોડાક વધારે પલળી જાય બીજું. ખોટી ગાડી ફાસ્ટ હાંકવી એનો કોઈ મતલબ નથી, કારણ કે રસ્તો નવો છે, બે બાજુ કટકું રેડી છે, એટલે આમાં તરત મોરું પડી જાય. કટ ઉપર તો ચડાવે જ નહીં ગાડી, કારણ કે આ ગડું જો તરત પોલું પડી જાય તરત. જો અહીંયા કેમ ખબળી ગયું, જો અહીંયા ખબળી ગયું, એવી રીતે ખબળી જાય. એટલે ગઢ ઉપર ગાડી ચોમાસામાં કોઈ દિવસ નહીં લઈ જવાની, ભલે 2 મિનિટ મોડું થાય પણ ધીરે ધીરે જવું એમ. આમ વાહન આવતું જાય તો ધીરે દેવી પડે, ગઢમાં ન ચડાવે. ઘરે જઈને આપણે કામે ન હોય, આપણે નહીં તમારું નથી હોય, વધારે અર્જન્ટ હોય એટલે ગાડી ધીમે હાંકતા હોય. વચ્ચે 5 થી 10 મિનિટનો 1 કલાકનો ફરક પડે, વધારે ફરક ન પડે. છે ખોટિયા આગળ આવી જાય, ખોટિયા એટલે ધીમી પાડવી પડે. બધા આવે એટલે કેમેરામાં બધા લાગતા છે. આ વળાંકમાં પણ ધ્યાન રાખવું પડે. સિંગલ પટ્ટીનો રોડ હોય એટલે વળાંકમાં ધ્યાન રાખવું પડે અમારે. બાકી રસ્તા તો મસ્ત બની ગયેલા છે ઠેઠથી ઠેઠ સુધી. આગળ આવે છે ઈકો, ઈકો તો વટી ગયો છે. આપણે ટેમ્પાની પાછળ આવી ધીરે ધીરે, કારણ કે આગળ બે જમ્પ આવે અને વળાંક પર આવે છે.
હાય હાય, કેટલા ધીરે રોદા લઈને રોદો આવે. શરીર આખું દુખી જાય, કારણ કે આખી રાત કામ કરેલું હોય કોમ્પ્યુટર ઉપર, એટલે એ પણ એક નવો બ્લોગ લાવી કે આપણે શું કામ કરવાનું હોય, કઈ રીતે હોય, એ આખો એક બ્લોગ લાવવાનો છે. એ બ્લોગ બનાવી, કારણ કે પવન એટલો આવે છે. આ કઈ જગ્યાએ ભેગા એ કોમેન્ટ કરો, આજુબાજુના હશે એ ઓળખી જાય કઈ જગ્યાએ ભોગ્યા છે. બાકી નવા હોય કોમેન્ટ વાંચી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. આ બધા ખેતરમાં પાણી ભર્યું હતું, કારણ કે ખાલી થઈ ગયું છે અત્યારે. સરકાર તો ફાઇનલી અમે પહોંચી જવાના છીએ. તો મોટું નાળું વટી ગયા, આગળ આવે છે ગાવડા અને કુટિયા. ધ્યાન રાખવું પડે, નકર તો આપણને ઘા કરતા જાય. વચમાં વીડિયો બંધ કરવો પડ્યો, કારણ કે મારા પપ્પાનો ફોન આવી ગયો હતો, કારણ કે આજ થોડુંક મોડું થઈ ગયું છે, એટલે કેમ વહેલા આવ્યા નહીં એમ, કેમ મોડું થઈ ગયું એમ પૂછ્યું હતું. તો પહોંચી જાય ઘરે. આ અમારા ગામનો ટાવર આવી ગયો છે, મસ્ત મજાનો. આ છે ટાવર અમારા ગામનો, એક જીઓનો ટાવર ઓલી બાજુ છે. ટોટલ 2 ટાવર છે અમારા ગામમાં.
તો અમે પહોંચી ગયા છીએ બાપા સીતારામ તો ચાલો ગાડી દેતા આવીએ આપણે પહેલા, કારણ કે રાતે ગાડી છે, આપણે દેતા આવીએ. હાલો, વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.